હાલો ભાઈઓ, આજ હું તમને મગફળીમાં નિંદામણ નાશક દવા વિશે આપણે વાત કરવાના છીએ. જો ભાઈઓ, તમે મગફળીમાં જોઈ શકો છો, આ ઝીણું ઝીણું કેટલું બધું ખડ છે. આની માટે આજ આપણે દવા મારવાની છે. આ એટલું એટલું ખડ આમાં છે, પણ આ બધું ખડને આપણે સાફ કરવાનું છે. તો ભાઈઓ, આપણે બે પંપ ચાલુ કરી દીધા છે દવા મારવા માટે. જો ભાઈ, એક પંપ અહીંયા ચાલે છે, એક ઓલી બાજુ ચાલે છે. આ બે પંપથી આપણે આજ આ આખા ખેતરમાં દવા મારવાની છે અને આપણે દવા પણ થોડું બતાવી દઉં. ચાલો ભાઈઓ, જો જોઈ લો તમે, આપણે આ જગ્યાએ છીએ. આપણે જ્યારે આપણું ખડ સુકાશે તો હું તમને ફરીવાર અહીંયા બતાવીશ તમને. તો હું તમને આપણા ખડ વિશે માહિતી આપી દઉં, દવા વિશે ખડ અને. તો ચાલો ભાઈઓ, આ ભાઈ અહીંયા શેઠે આવી ગયા દવા મારતા મારતા. અને હવે આપણે જો આ ખડ માટેની દવા તમને બતાવવાનો છું કે આ કઈ દવા મારી રહ્યા છે ખડ માટે. તો ચાલો ભાઈઓ, અહીંયા અમે ભાઈઓ પાછળથી માંડવી આવેલી છે. જો ભાઈઓ, અહીંયા આપણે આ દવા છે. જો ભાઈઓ, આ લેસર કરીને દવા છે. આ દવાનો ઉપયોગ આ ચાલીસ એમએલ નાખવાની આવે. જોઈ શકો છો તમે, આ રાસાયણિક એના તત્વો બધાય ઉમેરેલા છે. તમે આમાં જોઈ લ્યો તમે, સાડા સોળ ટકા અને સોળ ટકા અને અઢાર ટકાની પ્રમાણે તમે જોઈ શકો છો. આની સાથે બીજી એક દવા ભેળવવામાં આવે જે આ છે. જોઈ લો ભાઈઓ તમે, ક્વિઝાફોલ ઇથલી દસ ટકા ઈસી ફોર્મમાં આવે. અને આ ભાઈઓ વરસાદનું વાતાવરણ છે એટલે સ્ટીકર છે, પાંચ પાંચ એમએલ નાખવાનું હોય. તો ભાઈઓ જુઓ ભાઈઓ, આમાં આપણે દવા મારી દીધી છે. તો હવે એ દવાનું ભાઈઓ આપણને રિઝલ્ટ આવે એટલે આપણે ભાઈઓ પાછું આમાં દરેક વીડિયો એડ કરી દઈશું અને તમને ભાઈઓ એનું સો સો ટકા રિઝલ્ટ કેટલું આવ્યું એ પ્રમાણે હું ભાઈઓ તમને બતાવી દઈશ. સારું લાગે તો જરીક જોઈ લેજો ભાઈઓ. ખડ પણ ભાઈઓ બે ફાર્મ ઉગ્યું છે, જુઓ તમે.
હાલો ભાઈઓ, આજ ચાર દિવસ થયા છે દવા મારેલા. અમુક ટકા દવાનું રિઝલ્ટ આવી ગયું છે, તમે જોઈ શકો છો. જો આપણે આ કુંડી પાસે જ્યારે વીડિયો ઉતારેલો હતો, આ જ જગ્યાએ પાછા આપણે આવી ગયા છીએ. જો આ અમુક અમુક ટકા હજુ ખડને દવા હજુ લાગવાનું ચાલુ થયું છે. જો આ ખડમાં આ ખડમાં આ બધું પીરું પડવાનું ચાલુ થઈ ગયું ખડને. અને મગફળીમાં પણ એવું કંઈ ભાઈઓ નુકસાની નથી કે એના પાંદ બર્યા હોય એવું કાંઈ મગફળીમાં પણ કાંઈ નથી. અને ખડમાં જો રિઝલ્ટ તમને દેખાવાનું ચાલુ થઈ ગયું છે, જો જોઈ શકો છો તમે. આજે હજુ ચાર દિવસ જ થયા છે ને મગફળીમાં પણ જો કાંઈ પણ ભાઈ જાય, કાંઈ પણ જાતનું.
હલો ભાઈઓ, જો આ કુંડી પાસેથી આપણે વીડિયો ઉતાર્યું હતું. હવે ખડ મોટા ભાગનું બધું સાફ થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
આ છ દિવસ થયા એટલું રિઝલ્ટ આવી ગયું છે ખડમાં. તો એકો એક ખડ આ રીતનું આવું થઈ ગયું છે. જો જરીક બતાવી દઉં તમને, જોઈ શકો છો તમે. જો હરેક ખડમાં બધાયમાં દવા ફૂલે ફૂલ હવે લાગી ગઈ છે. તમને ભાઈઓ જુઓ ભાઈઓ, અને માંડવીમાં પણ એક ટકો પણ નુકસાન થયું નથી. આજે સૈયાના ગુંડા પણ હતા એ બધા પણ બેસી ગયા છે, જોઈ શકો છો ક્લિયર કટ થઈ ગયું. હવે ભાઈઓ આજ સાત આઠમો દિવસ થયો છે જો, અને ખડનું રિઝલ્ટ હવે મોટા ભાગનું આવી ગયું છે. જો મગ મગફળીમાં પણ કાંઈ જોઈ લો, એક નંબર કિલોલ કરે છે ને, જરીક પણ દવાનું નુકસાન નથી. અને તમે જુઓ ખડ બધું હવે ભૂત થતું જાય. તો બધા ખડમાં દવા લાગી જાય છે, મૂરિયાથી બળવાનું ચાલુ થઈ ગયું છે. જુઓ તમે, થઈ ગયું ને ક્લિયર કટ. જો ભાઈઓ આ સૈયા પણ સૈયામાં હોતી લાગી ગઈ છે, જોઈ શકો છો તમે. મગફળીને ભાઈઓ કાંઈ થયું નથી સો સો ટકા. સૈયા બધા બરવા મીંડા છે, તમે જોઈ લો. જો બેસી ગયા છે બધા, હજુ બરતા જાય છે. માંડવીનો કલર એ ભાઈઓ એમ નમ જ છે. તો ભાઈઓ તમને આ દવા કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક કરજો ભાઈઓ. આપણે કોઈની એડવર્ટાઈઝ નથી કરતા, આ તો ખાલી ખેડૂત ભાઈઓને મદદ માટે.